નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 24/4/2025, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3770થી 4490 રૂપિયા. કલોજી 3140થી 3770 રૂપિયા. રાયડો 950થી 1100 રૂપિયા. એરંડા 1130થી 1182 રૂપિયા. ચણા 980થી 1105 રૂપિયા. સુવા 1450થી 1790 રૂપિયા. મેથી 810થી 1280 રૂપિયા. અડદ 1000થી 1625 રૂપિયા. મગ 1150થી 1841 રૂપિયા. ઈસબગુલ 1800થી 2100 રૂપિયા. તુવેર 1100થી 1450 રૂપિયા. ધાણા 1100થી 1580 રૂપિયા. અજમો 900થી 1600 રૂપિયા. સોયાબીન 800થી 830 રૂપિયા. જુવાર 641થી 822 રૂપિયા. લસણ 850થી 1725 રૂપિયા. વરિયાળી 1650થી 2700 રૂપિયા. મરચાં સૂકા 820થી 2120 રૂપિયા. તલ કાળા 3000થી 4400 રૂપિયા. તલ સફેદ 1700થી 2004 રૂપિયા. ઘઉં ટુકડા 485થી 620 રૂપિયા. ઘઉં લોકવન 480થી 530 રૂપિયા. મગફળી ઝીણી 900થી 1220 રૂપિયા. મગફળી 850થી 1042 રૂપિયા. કપાસ 1400થી 1535 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.